Navsari શહેરમાં પૂર્ણા નદીના પૂરના પાણી નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશ્યા બાદ બીજા દિવસે પણ પાણી ન ઓસરતા લોકોને મોટું નુકસાન થવા પામ્યું છે. ઉપરવાસમાં વરસેલો વરસાદ Navsari શહેરના નીચાણવાળા વિસ્તારો માટે આફતનો વરસાદ બન્યો હતો. ઉપરવાસના વરસાદને લઈ Navsari ની પૂર્ણા નદીમાં પૂર આવ્યું હતું અને મોડી રાત્રે પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થતા નીચાણવાળા અનેક વિસ્તારોમાં ઘરોમાં તેમજ દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. જો કે ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા મહદઅંશે રાહત તો થઈ હતી, પરંતુ પૂરના પાણી કેટલાક વિસ્તારોમાં બપોર સુધી ઓસર્યા ન હતા, જેના કારણે લોકોને મોટું નુકસાન થયું હતું. ઘરોમાં રાખેલ સામાન પણ પાણીમાં પલળી ગયા હતા, તો પાણી ઉતર્યા બાદ ઘરોમાં ગંદકી પણ એટલી જ ફેલાયેલી હતી. ત્યારે દર વર્ષે ચોમાસામાં આવતા પૂરના પાણીથી હવે નીચાણવાળા વિસ્તારના લોકો થાકી ગયા છે. ત્યારે Navsari નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા બની છે, ત્યારે પાણીનો યોગ્ય નિકાલ થાય તેવી માંગ કરી રહ્યા છે. સાથે જ પૂરના પાણીને લઈ થયેલ નુકસાનીની સહાય પણ વહેલી તકે ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
આ હાલત તમે જોઈ તો ખરી, ખાવા વગરના ઉભેલા છે, ખાવા પાણી ના કઈ નહીં મળે. કાલે પાણી ભરાયેલું છે. હા, બેહેલા. કઈ આમાં મદદ નથી મળી ને શું કરવાના? સમજો.
અમારી પરિસ્થિતિ તો બહુ ખરાબ છે ભાઈ, પાણીમાં છે અમે. નુકસાન તો થયું જ ને, પાણી ભરાવે તો નુકસાન તો થાય જ છે અમારે. પણ કઈ સરખું જ સરકાર બરકાર કઈ આપે નહીં. ગઈ વખત બી ભરાયેલું, કઈ આપે નહીં, અને હમણાં બી ભરાઈ ગયેલા પાણી, કઈ નહીં.
નગરપાલિકામાંથી કોઈ આવ્યું?
કોઈ નહીં આવ્યું આટલે તો આપવાનું, અમે અંદર જ રહે.
કાશીવાડીમાં રહીએ છીએ અમે અને અહીંયા દર વખતે આવી આવી રીતની પરિસ્થિતિ રહી. દર વર્ષે પાણી ભરાય, દર વર્ષે વરસાદનું પાણી પણ ભરતું હોય ને તો ઘરમાં આવી રહે પાણી. હવે બીજી વખત આ પાણી ભરાતું હોય ને તો આવવામાં આવવા જવામાં રહેવામાંથી મુશ્કેલી બહુ થાય. નુકસાન તો આવું તો કંઈ નથી, બધું ચડાવી દીધેલું હતું. પલંગ વલંગ તો બધું પેલા ઘરમાં મુકાઈ દીધા, બીજાના ઘરમાં. બીજું કંઈ નહીં. હવે બે થી ત્રણ કલાક થઈ ગયા સાહેબ. બીજું
અમારે વહીવટી તંત્ર કોઈ આવ્યું છે?
અમારે તો કોઈ નથી આવ્યું સાહેબ, જોવા માટે તો કોઈ નથી. હર વખતે ગયા વર્ષે ગયા વર્ષે ને હર વખતે આવી આ જ પરિસ્થિતિ હોય ઘરમાં, બીજું કંઈ નહીં.
કેસી પરિસ્થિતિ?
सब सब हमारा नुकसान हो गया। पलंग, कबाड़, फ्रिज, सब सब चीज़ का नुकसान हुआ हमारा। हर साल का ऐसा ही, हम लोग बचपन से ही हैं, पैदाइश ही यहाँ की हमारी।
અમારી આવી જ પરિસ્થિતિ છે, નાનેથી અત્યાર લગી આવી જ પરિસ્થિતિ છે મારી. અને વરસાદમાં બી પાણી આટલા જ ઘરમાં ભરાઈ જાય. અત્યારે તો પાણી છોડ્યું છે તો ઓછું પાણી છે અને આખું ઘર ડૂબી જાય છે મારું. મારું ઘરમાં બી કેટલું નુકસાન થયું, અડધું ઘર તૂટી ગયું છે, ટોયલેટ, બાથરૂમ બધું. આ તમે જોઈ શકો છો, બધું ઘરમાં બહુ નુકસાન થાય છે.
Bureau report, N T C News Navsari.